ગરબાડા તાલુકાના નઢેલાવ ગામમાં દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. ખેતરમાં કામ કરતી પંચાવન વર્ષીય મહિલા ઉપર દીપડાએ હુમલો કરતા તેને સારવાર માટે દાહોદ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા તાલુકાના કેટલાક ગામોમાં દીપડાની દસ્તકના સમાચારો વચ્ચે ગરબાડા તાલુકાના નઢેલાવ ગામે બારાના કુવા ફળિયામાં ખેતરમાં પાણી વાળતી આશરે પંચાવન વર્ષીય મહિલા બાબો રતુબેન તેરાબાઈ ઉપર ખોરાકની શોધમાં આવેલા દીપડાએ એકાએક હુમલો કર્યો હતો. ત્યારે રતુબેને બૂમાબૂમ કરતા આસપાસથી લોકો દોડી આવતા દીપડો નાસી ગયો હતો. દીપડાના હુમલામાં રતુબેનને માથામાં, કમરમાં તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચતા રતુબેનને સારવાર અર્થે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો છે અને દીપડાને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે અમારા ગામમાં દીપડાઓએ વારંવાર અગાઉ પંદર દિવસ પહેલાં બી એક બાઈ ઉપર બુરવામાં હુમલો કર્યો હતો અને આજે રતુબેન તેરાભાઈ ભાભોર જે બારાના કુવા છે, જાન હાથમાં હથેલી ઉપર લઈ અને ભાગ્યા અને દીપડાથી બચી અને આજે અમે ઝાયડસ ખાતે બધા પહોંચ્યા છે ગામના આગેવાનો લઈ અને એમને સારવાર દરમિયાન સારવાર ચાલુ કરાવડાવી છે. અને અત્યારે સરકાર તંત્રને આપણે કહેવા માંગીએ છીએ કે આ વારંવાર લોકોની જાન જોખમમાં આવી ગઈ છે, તો પ્રશાસનને કહીએ કે થોડું ધ્યાન આપે અને ગામના લોકો ખેતર જાય કે કોતર ઉપર જાય તો એ દીપડાઓના હુમલા વારંવાર થાય છે. આવા બનાવ બનતા જ રહે છે પંદર પંદર દિવસે. તો તંત્રને કહેવા માગું છું, ફોરેસ્ટને બી થોડું કહેવા માગું છું કે થોડું ધ્યાન દોરે આ બાબતમાં, નહીં તો લોકોની જાનો જોખમમાં છે જ. એટલા માટે બધા સાથે મળીને આપણે થોડું પ્રશાસનને કહીએ કે ભાઈ થોડું ધ્યાન આપે પબ્લિક ગમ.
જે બેન પર ઘટના બની એ બેનનું નામ શું?
રતુબેન તેરાભાઈ ભાભોર, બારાના કુવા, નઢેલાવ ગામ, ફળિયો બારાના કુવા.
આપનું નામ શું?
શૈલેષ કનુભાઈ ભાભોર.